હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે ભજન જે ગાવાની છું રામાપીરનું છે ભજન. ભજન નાનું એવું અને ખૂબ સુંદર છે ભજન, તો ભજન પૂરેપૂરું જરૂરથી સાંભળજો. અને ભજન છે રામાપીરના લગ્નનું કે રામદેવ પીરના લગનિયા લેવાય જો. તો રામાપીરના લગ્નનું ભજન છે, તો પૂરેપૂરું જરૂરથી સાંભળજો. અને તમને આ ભજન મારું સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય અલખધણી. રામદેવ પીરના લગનિયા લેવાય જો, રામદેવ પીરના લગનિયા લેવાય જો. કંકોત્રી લખી રે સગુણા બેનને, કંકોત્રી લખી રે સગુણા બેનને. રત્ના રાયકા વેગે વેલા આવજો, રત્ના રાયકા વેગે વેલા આવજો. પવન વેગે રે લાવજે સાંઢળી, પવન વેગી રે લાવજે સાંઢળી. રત્નો રાયકો બેનને તેડવા જાય જો, આવીને ઊભા રે પિંગળગઢમાં. પઢીયાર તમે સૂતા કે જાગો જો, સગુણા બેનને રે આવ્યા તેડવા. બેની સુતા રંગ મહેલ જો, સુતા રે બેનીને સપના આવ્યા. મૈયર પરણે માડી જાયો વીર જો, સાસરીએ પરણે રે નાનો દેરીડો. બેની માંગે સાસુ પાસે રજા જો, મૈયરીએ પરણે સે રામદેવ વીરલો. સાસુ એની સોખી પાડે ના જો. વીસ વીસ વરસ વહુજી વીતી ગયા, તુવેરા કાંઈ તંબુરિયા કહેવાય જો. સસરાએ મેણા એવા મારિયા, મારે જો મારે જો તારા રામદેવ પીરને જો. અભિમાની પઢીયાર એમ જ બોલિયા, રત્નાને પૂર્યો સંકટ જેલ જો. રત્નો પોકારે રામદેવ પીરને, રામદેવ થયા ઘોડલીએ અસવાર જો. રત્નાની વારે રામદેવ આવ્યા, જેલના તાળા તડો તડ તૂટ્યા જો. પઢિયારને પીરે પરસો આપ્યો, સગુણા તમે થાવને તૈયાર જો. નાનેરા કુંવરને અહીંયા મેલજો. ડાબા જમણા બોલે છે તે તેતર જો, સગુણાના સાસુ એમ જ બોલિયા.
હરિયાળી વનમાં કોયલડી બોલે જો, સવાયાના સુકન બાઈજી થાય છે. વનવગડામાં સગુણા લૂંટાય જો, વારે વેલા રે વીરા આવજો. ભાલે ને જાલીધા પીરે હાથ જો, બેનીને વારે રામદેવ સડિયા. બેની તારો કેટલો લૂંટાયો માલ જો, ગઢી રે બુઢી રે મારી સાંઢળી. સાસુ બોલો માડી જાયા બેન જો, ખોટું રે બોલવાથી અવગુણ ઉપજે. હીરે જડેલી હતી મારી સાંઢ જો, પવન વેગે રે હાલે સાંઢળી. પીરે કાય મોગલોને માર્યા જો, ઢોલીએથી બાદશાહને પસાડ્યો. પલમાં કરે પીરને પોકાર જો, દિલ્હીમાં દેવળિયા સણાવશું. ગુરુ પ્રતાપે બોલ્યા માન બાઈ જો, રામદેવ વળિયાથી બેડો પારસે. રામદેવ પીરના લગનિયા લેવાય જો, કંકોતરી લખો રે સગુણા બેનને. તો આ હતું રામાપીરના લગ્નનું નાનું એવું અને સુંદર ભજન. તમને સારું લાગ્યું હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હરિઓમ, જય અલખધણી.